નમસ્કાર મિત્રો, તમામનું સ્વાસ્થ્ય બુકના આ અત્યંત ખાસ વિડીયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, મા પ્રકૃતિમાં મળતી દરેક વસ્તુ આપણા સ્વાસ્થ્ય માટે વરદાન છે. જેમ એક મા પોતાના બાળકની સારી રીતે કાળજી લે છે, તેમ આ મા પ્રકૃતિ પણ આપણી ખૂબ સારી કાળજી લે છે. આજે હું તમને એક એવી અમૂલ્ય આયુર્વેદિક ઔષધિ વિશે જણાવીશ જે મા પ્રકૃતિ પાસેથી આપણને મળે છે અને તે તમારા માટે અત્યંત લાભદાયી છે. જુઓ, આપણે બધા એવી ઔષધિની શોધમાં રહીએ છીએ કે કોઈ એવી દવા મળી જાય જે ખાઈને આપણે આખી જિંદગી સ્વસ્થ રહીએ, કોઈ રોગ ના થાય, સ્ટેમિના વધે, તાકાત વધે અને દરેક બીમારીથી દૂર રહીએ. વળી તે વસ્તુ વધારે મોંઘી ના હોય અને સરળતાથી મળી જાય. મિત્રો, આજે હું તમને એક એવી જ અમૂલ્ય આયુર્વેદિક ઔષધિ અજમો, અજવાયન વિશે જણાવીશ, જેનું સેવન કરીને તમે અનેક બીમારીઓને જડમૂળથી ખતમ કરી શકો છો. અજમોને સામાન્ય રીતે કેરમ અથવા બિશપ વીડ્સ તરીકે ઓળખવામાં આવે છે. તેમાં એસેન્શિયલ ઓઇલ હોય છે, જે અનેક બાયોએક્ટિવ કમ્પાઉન્ડથી બનેલું હોય છે, તેથી તેનું ઔષધીય મહત્વ છે. અજમો વર્ષભર ઉપલબ્ધ રહે છે અને આપણે મોટે ભાગે તેનો સૂકો જ ઉપયોગ કરીએ છીએ. અજમાના દાણા અને તેલમાં વીસ જેટલા અલગ અલગ બાયોએક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જેમાં થાઇમોલ, ટર્પિનોઇડ, પી-સાઇમીન, ગામા ટર્પિન અને એસેન્શિયલ ઓઇલ મુખ્ય છે. થાઇમોલ અને કાર્વેક્રોલ એવા મહત્વના ઘટકો છે જે ફૂગ અને બેક્ટેરિયાના વિકાસને રોકે છે. મિત્રો, અજમામાં એટલા બધા પોષક તત્વો હોય છે કે તમામ પ્રકારના વિટામિન, તમામ પ્રકારના મિનરલ્સ અને ખૂબ જ વધારે ફાઇબર મળે છે, જે તમારા સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે. અજમાના પાણીનો પહેલો અને મહત્વનો ફાયદો એ છે કે તેનાથી તમારી ત્વચા ચમકવા લાગે છે. જો તમારી ત્વચામાં કોઈ સમસ્યા હોય, ત્વચા ડ્રાય રહેતી હોય, એક્ઝિમા હોય, ખંજવાળ આવતી હોય, કોઈ પણ પ્રકારની એલર્જી હોય, ત્વચા પર ડાઘા ધબ્બા હોય, રંગ કાળો પડી ગયો હોય અને તમે તેને ગોરું કરવા માંગો છો, અથવા ત્વચા લટકી ગઈ હોય, ઝુર્રીઓ પડી ગઈ હોય, તો આ બધી સમસ્યાઓ માટે અજમાનું પાણી ખૂબ જ સરસ છે. મિત્રો, અજમામાં એવા પોષક તત્વો હોય છે જે ત્વચા નીચે કોલેજન ઉત્પન્ન કરે છે. કોલેજન એક પ્રકારનું ત્વચા ફાઇબર છે જે સ્નાયુઓને એકબીજા સાથે જોડી રાખે છે.
આનાથી ચહેરાની ત્વચા પહેલા કરતાં વધુ ચમકે છે, ઝુર્રીઓ મોડી આવે છે, એટલે વૃદ્ધત્વની પ્રક્રિયા ધીમી પડે છે અને તમે મોટી ઉંમરે પણ જવાન દેખાવ છો. બીજો મોટો ફાયદો એ છે કે અજમો સ્ટેમિના અને તાકાત વધારે છે. તે સ્નાયુઓમાં ખેંચાણ, અપચો, પેટની સમસ્યા, છાતીમાં બળતરા અને ભૂખ ન લાગવામાં ફાયદાકારક છે. અજમાનું પાણી પીવાથી શરીરના સેલ્સમાં એટીપી એનર્જી વધે છે. જેટલી વધુ એટીપી એનર્જી હશે, એટલી જ તાકાત અને સ્ટેમિના વધશે. અજમામાં કેલ્શિયમ ચેનલને બ્લોક કરતા રાસાયણિક યૌગિક હોય છે, જે બ્લડ પ્રેશરને નોર્મલ રાખે છે. તે હવાના પ્રવાહ અને ફેફસાના કાર્યમાં સુધારો કરે છે. જો તમે થોડું કામ કરો અને થાકી જાઓ અથવા હંમેશા નબળાઈ લાગે, તો અજમાનું પાણી જરૂર પીવું. ત્રીજો ફાયદો એ છે કે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ ખૂબ હોય છે, જે પેઇનકિલરની જેમ કામ કરે છે. અચાનક શરીરમાં કે હાડકામાં દુખાવો થાય તો અજમાનું પાણી પીવાથી આવી સમસ્યા નહીં થાય. તેમાં એન્ટીબાયોટિક ગુણ હોય છે, લાલી સોજા ઘટાડે છે. તે બ્રોન્કોડાયલેટિંગ ઇફેક્ટ આપે છે, ફેફસાની નળીઓ ખોલે છે, હળવા અસ્થમામાં રાહત આપે છે. રોગ પ્રતિકારક શક્તિ પણ ઘણી વધારે છે. જેમને સાંધાનો દુખાવો, આર્થરાઇટિસ, સ્નાયુ હાડકાં નબળા હોય, તેમને અજમાનું પાણી જરૂર પીવું. તેનાથી સ્નાયુ મજબૂત થાય છે, શરીરની તૂટફૂટ સુધારાય છે, હાડકાં મજબૂત બને છે. ચોથો ફાયદો એ છે કે પુરુષોમાં સ્પર્મ કાઉન્ટ ઝડપથી વધારે છે અને સ્ત્રીઓમાં માસિક ચક્રને સંપૂર્ણ બનાવે છે. અજમાની તાસીર ગરમ હોવાથી સ્પર્મ ઝડપથી બને છે અને જાતીય સ્વાસ્થ્યમાં મદદ કરે છે. પાંચમો ફાયદો, હાડકાને મજબૂત બનાવે છે. તે શરીરમાં કેલ્શિયમનું શોષણ વધારે છે. જેટલું વધુ કેલ્શિયમ શોષાય તેટલા હાડકાં મજબૂત બને. વૃદ્ધાવસ્થામાં ગાંઠિયાની સમસ્યા નહીં આવે. છઠ્ઠો ફાયદો, હૃદયને સ્વસ્થ રાખે છે. બ્લડ પ્રેશર ઘટાડે, ખરાબ કોલેસ્ટ્રોલ ઘટાડે, સારું કોલેસ્ટ્રોલ વધારે, ટ્રાઇગ્લિસરાઇડ ઘટાડે. એન્ટી ડાયાબિટીક ગુણથી બ્લડ શુગર કંટ્રોલ થાય, આયર્ન, પોટેશિયમની ઉણપ પૂરી થાય. સાતમો ફાયદો, પાચનતંત્ર અને લીવરને મજબૂત બનાવે છે. ખૂબ ફાઇબર હોવાથી કબજિયાત દૂર થાય, મળ નરમ બને, લીવર ડિટોક્સ થાય, ગેસની તકલીફ દૂર થાય. પેટ દુખે તો એક ચમચી અજમોમાં ચપટી નમક મેળવીને ગરમ પાણી પીવું.
આઠમો ફાયદો, દિમાગને તેજ બનાવે છે. બ્રેન સેલ્સને આરામ આપે, પિટ્યુટરી ગ્લેન્ડને સક્રિય કરે, દિમાગ ઝડપથી કામ કરે. વધુ ફાયદા: બ્લડ પ્રેશર કંટ્રોલ કરે, પોટેશિયમનો સારો સ્ત્રોત, વાળ સ્વસ્થ, ચમકદાર બનાવે, vitamin E, K, calcium, folic acid, આંખોની રોશની વધારે, વિટામિન એ, વજન ઘટાડે, ફાઇબરથી પેટ ભરેલું લાગે, મેટાબોલિઝમ વધે. પીવાની સાચી રીત: દિવસમાં કોઈપણ સમયે પી શકાય, પણ રાત્રે સૂતા પહેલા અડધો કલાક અગાઉ અને સવારે ખાલી પેટે સૌથી વધુ ફાયદો થાય. બનાવવાની રીત: એક. જીરું અને અજમો એકસાથે પલાળી રાખો. બે. બે ગ્લાસ પાણી ગરમ કરો. ઉકળે ત્યારે જીરું અજમો નાખી અડધું થાય ત્યાં સુધી ઉકાળો. ઢાંકીને રાખો, ગાળીને પીઓ. રાત્રે પીવા માટે બસોથી બસો પચાસ મિલી પાણીમાં અજમો ઉકાળો, ઠંડુ થાય પછી સૂતા અડધો કલાક પહેલા પીઓ. અજમો કોઈપણ પાનસારીની દુકાને સરળતાથી મળી જશે. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરજો, મિત્રો પરિવાર સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ સ્વાસ્થ્ય સંબંધિત માહિતી મળતી રહે. આભાર.